આપણી પાલિકાઓ અને મહાનગરપાલિકાઓની કામ કરવાની પદ્ધતિ ક્યારેય કોઈને સમજમાં નથી આવી. જે દિશામાં લોકો વિચાર કરે તેનાથી ઉલટી દિશામાં જ કામ કરી વિવાદો પેદા કરે છે. મોટા ભાગના કામોમાં આમ તો ઢંગ ધડા નથી હોતા, ત્યારે નવસારી મહાનગરપાલિકાની કામગીરી સામે પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોઈએ રિપોર્ટ, વધુ એક મેદાન વેન્ટિલેટર પર. વધુ એક મેદાન વેન્ટિલેટર પર. નવસારીના ઐતિહાસિક મેદાનમાં મનપાનું નવીનીકરણ. લુન્સીકુઈ મેદાનમાં થઈ રહેલી કામગીરીનો વિરોધ. વિકાસના નામે બાંધકામો ઊભા થતા હોવાનો આરોપ. પાલિકાઓ અને મહાનગરપાલિકાઓ લોકોની સુવિધા માટે હોય છે તેવું સરકારી ચોપડે લખાયેલું છે, પણ સ્થાનિક તંત્રની કામ કરવાની સ્ટાઇલ શહેરના સામાન્ય માણસને ક્યારેય પલ્લે નથી પડતી, કારણ કે તંત્રએ શરૂ કરેલી કામગીરી કઈ દિશામાં જશે, કેવી રીતે થશે અને ક્યારે પૂરી થશે તેનો નેઠો હોતો નથી. આવી જ સ્થિતિ છે નવસારીવાસીઓની. મહાનગરપાલિકાએ શહેરના ઐતિહાસિક લુન્સીકુઈ મેદાનમાં વિકાસની કામગીરી હાથ ધરી છે, જેની સામે શહેરીજનોને વાંધો છે, કારણ કે લોકોનો આક્ષેપ છે કે તંત્ર વિકાસના નામે મેદાનમાં મોટા મોટા બાંધકામો કરી રહ્યું છે, જેનાથી આવનારા સમયમાં મેદાન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પરિવર્તિત થઈ જશે. લુન્સીકુઈ મેદાનમાં ડેવલપમેન્ટના નામે અંદરના ભાગે અન્ય રમતો માટેના મેદાનો બનાવવાનું આયોજન મનપા દ્વારા કરવામાં આવ્યું છે. જો આમ થશે તો ભવિષ્યમાં ક્રિકેટ, ફૂટબોલ, એથ્લેટિક્સ, વોલીબોલ અને હેન્ડબોલ જેવી મુખ્ય રમતો માટે મેદાન નાનું પડશે. આટલું જ નહીં, મેદાનની વચ્ચે આવતા કોન્ક્રીટના સ્ટ્રક્ચરને કારણે ખેલાડીઓને ઈજા થવાનો અને અકસ્માત સર્જાવાનો પણ ભય રહેશે. સાથોસાથ સિન્થેટિક વોકવે અને લેવલિંગનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. મેદાનમાં સિન્થેટિક વોકવે બનાવવાની વાત આવકારદાયક છે, પણ જો તે મેદાનના મૂળ લેવલ મુજબ નહીં હોય તો તે દોડવીરો અને ખેલાડીઓ માટે જોખમિત સાબિત થઈ શકે છે. રમતવીરોનું સૂચન છે કે વોકવે અન્યત્ર બનાવવો જોઈએ અથવા મેદાનની રમતને નુકસાન ન થાય તે રીતે તેનું નિર્માણ થવું જોઈએ.
આ લુન્સીકુઈનું ઐતિહાસિક મેદાન એ સિરવાઈ ફેમિલી દ્વારા નવસારીની જાહેર જનતાને રમતગમત માટે અને એમાં જે ઘાસચારો થાય એ મૂંગા જાનવરો માટે દાનથી નવસારીને ભેટ આપેલ હતી. જે તે સમયે મારા અંદાજ મુજબ 1947માં અમે જે આકારણી કરાવી એ મુજબ નવસારી સુધરાઈને આ મેદાન ફળવાઈ ગયું હતું. આ દાતાઓનો આશય એ જ હતો કે નવસારીના ખેલાડીઓ આમાં રમે અને મૂંગા ઢોરો એનો ઘાસચારાનો ઉપયોગ કરે. હાલ આ હેતુ નથી, એમણે જે હેતુ દ્વારા આપવામાં આવ્યો એ હેતુનો આમાં અમને એવું નથી લાગતું. આની અંદર કોન્ક્રીટના જંગલો બનાવવા માટેનો જે હાલ પ્લાન છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
મહાનગરપાલિકાની કામગીરી સામે શહેરના નાગરિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. પ્રબુદ્ધ વર્ગનું માનવું છે કે જે મેદાન લોકો માટે એક સારી ઉપલબ્ધિ છે તેને ખતમ કરી દેવા મહાનગરપાલિકા મથી રહી છે. જે મેદાનનું સ્થાન શહેરીજનોના હૃદયમાં છે તેમાં મનપા ટોયલેટ બનાવી રહી છે.
એવું આ લુન્સીકુઈનું મેદાન જે વર્ષોથી ચાલી આવ્યું છે, તેમાં જે રીત અને પ્રકારે હમણાં મહાનગરપાલિકા દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી રહેલ છે તે કોઈ એક સામાન્ય માણસના મગજના ઉતરે એવી પણ વાત નથી. નવસારી મહાનગરપાલિકા જે વિકાસ કાર્યો કરવા માટે પ્રયત્ન કરી રહેલ છે તે આવકાર્ય છે, પણ જે જૂની વર્ષો પુરાણી ધરોહર કહેવાય તે મિલકતના ભોગે તે મિલકતને નુકસાન થાય તે રીતે કાં તો તે મિલકતની સુશોભન જોખમાય તે રીતે જો કોઈ કાર્યવાહી થતી હોય તો એ બહુ દુઃખદ ઘટના છે.
લુન્સીકુઈ મેદાન નવસારીના દાતાઓએ રમતગમત માટે ભેટ આપેલું ઐતિહાસિક મેદાન છે. પાલિકાએ દાતાઓની તકતીઓ ફરી સ્થાપિત કરી છે તે સરાહનીય છે, પરંતુ દાતાઓની મૂળ ભાવના મુજબ મેદાનનો ઉપયોગ માત્ર નવસારીના નાગરિકોના સ્વાસ્થ્ય અને રમતગમતની પ્રવૃત્તિઓ માટે જ થાય તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. Rakesh Solanki, VTV news, Navsari.